નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડાના મલબાર નજીક હાઈવે રોડ પર ગૌવંશ ભરી જતી વર્ના કાર પલટી જતા ચાલક તેમજ એક ગૌવંશનું મોત. જાંબુઘોડા હાઈવે રોડ પર આવેલા મલબાર પાટિયા પાસે ગૌવંશ ભરીને જતી એક વર્ના કાર પલટી ગઈ. કાર પલટી ખાઈ જતા કાર ચાલક એક ગૌવંશનું ઘટના સ્થળ ઉપર મોત નીપજ્યું હતું, જ્યારે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા નેશનલ હાઈવે રોડ ઉપર તારીખ ઓગણીસ જૂન બુધવારની આરંભ થતી રાત્રે સાડા બાર કલાકે ગૌવંશ ચોરી કરી જતી એક વર્ના કાર મલબાર પાસે પલટી ખાઈને રોડની બાજુમાં ઉતરી જતા અકસ્માતમાં ગોધરાના કાર ચાલક અને એક ગૌવંશનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ જાંબુઘોડા પોલીસને થતાં પોલીસે રાત્રે ઘટના સ્થળ પર પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ગૌ તસ્કરો બેથી ત્રણ ગૌવંશને કારમાં ભરી તસ્કરી કરી રહ્યા હતા, ત્યારે ગત મધ્યરાત્રિ બાદ જાંબુઘોડા તરફથી ઠસોઠસ ત્રણ ગાયોને એક વર્ના કારમાં ભરી કતલ કરવાના ઈરાદે ગોધરા તરફ લઈ જતા ગોધરાના સુફિયાન મોહમ્મદ હનીફ હોકલાની કાર જાંબુઘોડાના મલબાર પાટિયા પાસે વર્ના કાર પલટી ખાઈ જતા રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી, જેમાં ગૌવંશની તસ્કરી કરી જતા ગોધરાના કાર ચાલકનું અને કારમાં રહેલી ત્રણ ગાયો પૈકી એક ગાયનું કરુણ મોત નીપજ્યું હતું. રાત્રે અકસ્માત થયો હોવાની જાણ જાંબુઘોડા પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા કારની પાછળની સીટ ઉપર ત્રણ ગાય અને આગળ કાર ચાલક હતા, જેમાં બે ગાય જીવિત હોય બંને દરવાજા તોડીને ઈજાગ્રસ્ત બે ગાયને બચાવી તેની સારવાર કરાવડાવી હતી અને અકસ્માતમાં મોતને ભેટેલા ગૌ તસ્કરના મૃતદેહને જાંબુઘોડા જાંબુઘોડા રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ માટે મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કારમાં ત્રણ ગાયો હતી, જે પૈકી એક ગાયનું પણ મોત નીપજ્યું હોવાની જાંબુઘોડા પોલીસ મથક તારીખ ઓગણીસ જૂનની રાત્રે બે વાગીને પચાસ મિનિટે આઈપીસી સહિત પશુ સંરક્ષણ મુજબનો પણ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.